મિત્રો, ઓણની સાલ જે કોઈ ખેડૂએ એરંડાનું વાવેતર કર્યું હોય, બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે ઓણની સાલ આ જોઈ શકો છો, એરંડાની અંદર આવી ફૂગ લૂંગમાં થઈ ગઈ હોય છે. અને આ ફૂગ નથી પણ હેને આમાં ઈયળનો લાર્વા હોય છે. અત્યારે ઈયળનો રોગ વધારે નીકળ્યો છે, જોઈ શકો છો તમે. આ ફૂગ વરી ગઈ છે. આ નાના એરંડા છે અને આ બાજુ મોટા એરંડા છે. એમાં તમે જોઈ આપણે બતાવીએ કે મોટા ભાગની લુંગોની અંદર આવી ફૂગ જેવું આ નવો રોગ નીકળ્યો છે. એનું કારણ આની અંદર ઈયળનો લાર્વા હોય છે અને ઈયળ લૂંગ ખાતી હોય છે. આમાં જોઈ શકો છો આવો રોગ આવ્યો છે. એના માટે છે ને ઈયળની દવા છાંટવી જરૂરી છે. આપણને બીજી લૂંગ બતાવું હમણાં. ક્યાંક ઈયળ હોય તો જો તો આ લૂંગ ખતમ થઈ ગઈ છે. આપણે લાઈવ જોવાના છે ઈયળનો રોગ છે કે શેનો રોગ છે. ઈયળ એક લૂંગમાં તો જોયું આપણે, મોટા ભાગની લુંગો આવી થઈ ગઈ છે. એનું કારણ ફૂગવાળી. આ દોડવો કાચો વળી જાય. જોઈ શકો છો આની અંદર ઈયળના જે મળ હોય એ પડ્યું છે રેડી. એટલે આ આમાં ઈયળ જોઈ શકો છો, છે ને ઈયળ ઈયળ નીકળી એટલે આ આવી ઈયળો આવી ગઈ છે. એટલે એરંડાનું વાવેતર કરેલું હોય એ બધા જ ખેડૂત ભાઈઓને અત્યારે જણાવવાનું કે અત્યારના ટાઈમમાં આવી ઈયળો આવી છે એરંડાના પાકમાં. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ચેનલ પહેલાં જોઈ લેજો કે ઇન્ફોર્મેશન સારી આપે છે તો જ સબસ્ક્રાઈબ કરવાનું, નકર સબસ્ક્રાઈબ કરવાનું નહીં. ટોટલ માહિતી આપવામાં આવશે. જોઈ શકો છો તમે, આ છે ઈયળ. આ લૂંગ ખાતી હોય છે અને લૂંગ ખતમ કરી નાખતી હોય છે. અને ઘણા ખેડૂત ભાઈઓને જોઈ શકો છો આ આમાં બધા જમાં ઈયળ આવી જાય છે અને લૂંગ ભાંગી જતી હોય છે, કેમ કે જ્યાં ઈયળ આવે એવો નુકસાન બધી જ લુંગોમાં ફૂગ દેખાય છે, એટલે ઈયળો બધી જ લુંગોમાં આવી જાય છે, જોઈ શકો છો. એટલે દવાનો જરૂરથી છંટકાવ કરવો ઈયળનો. અને ઘણા ખેડૂત એમ કહેતા એરંડામાં જાય તો હવે હવે નવા વર્ષોમાં હે ને જેમ જેમ બીમારીઓ માણસમાં આવે છે એમ પાકમાં પણ આવે છે, તમે જોઈ શકો છો. એટલે આ રોગ નવા નવા રોગ નીકળતા હોય છે, એટલે બધા ખેડૂત મિત્રોને જણાવવાનું કે આવા રોગ અત્યારે નીકળે છે, એટલે દવા બવા પાકનું ધ્યાન રાખવું અને છાંટતું રહેવું. અને ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે અમે એરંડામાં જઈએ તો શીરા ઉપડે, તો એમાં પાછું બીજી જે ફાહુવાળી ઈયળો આવે એ વધારે જે ખેતરની અંદર વધારે હોય ફાહુવાળી ઈયળો, એ ખેતરમાં આપણે જવાથી શીરા ઉપડતી હોય છે. અને બીજું કારણ એવું હોય શકે કે એરંડાની એલર્જી થઈ જતી હોય છે, એ વસ્તુ અલગ છે. પણ અત્યારે ખેતરે ખેતરે એવા કહે છે કે એરંડા એરંડામાં જાવ તો શીરા ઉપડે, પણ આમાં એ જે ફાહુવાળી ઈયળો રે એ પર્ણોમાં જોવા મળતી હોય છે. અત્યારે તો આ ભાઈએ રાઉન્ડ કરેલો હોય કે ન કરેલો હોય એ ઈયળો દેખાતી નથી. લૂંગની ઈયળ છે, જોઈ શકો છો તમે. ધોમ. હા, હવે ખેડૂએ દવાનો રાઉન્ડ મારવાનું ધ્યાન નથી આપેલી, તમે જોઈ શકો મોટા ભાગની લુંગુ ખરાબ થઈ ગઈ છે. અને ઈયળોનો છંટકાવ કરો એટલે આ પણ જે પર્ણો ખાતી ઈયળો હોય એ વહી જાય અને આ પણ વહી જાય. એટલે ખાસ કરીને જો શીરા ઉપડતી હોય તો એક વખત દવાનો છંટકાવ કરવો, રોગ પણ વહી જાય. અને એલર્જી હોય તો અમુક માણસોને ખેડૂતને એલર્જી પણ હોય છે. બાકી આ ફાઇનલ છે કે આમાં નવો રોગ આવ્યો છે, લુંગ જ સૂકવી નાખે, જોઈ શકો છો. આ આ આ લુંગની અંદર વચ્ચે છેદ કરેલો છે. હવે આની અંદર ઈયળ ગરી જતી હોય છે.